Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી જય અંબે સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં જટિલ વિચારસરણી અને વૈજ્ઞાનિક અભિગમ વિકસે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પરિસરમાં ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા અને સર્જનાત્મકતાનું પ્રદર્શન કર્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પ્રોફેસર ડોક્ટર રમેશચંદ્રજી કોઠારી ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન શ્રી અમિત શાહ, શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રીમતી મિત્તલ શાહ અને શ્રી આશીષ શાહ, કેજી વિભાગની ડાયરેક્ટર શ્રીમતી ભાવેશ શાહ, ફાઉન્ડર ટ્રસ્ટી શ્રીમતી ભારતીબેન શાહ તેમજ અંબે અને જય અંબે વિદ્યાલયના ડાયરેક્ટર શ્રી વિવેક શાહ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ શાખાના આચાર્યો તથા મોટી સંખ્યામાં વાલીગણ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિક મોડેલ્સ, પ્રયોગો અને પ્રોજેક્ટ રજૂ કરીને સૌના મન મૂકીને વખાણ મેળવ્યા હતા. શાળાના સંચાલકો દ્વારા જણાવાયું કે આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવામાં મદદરૂપ બને છે અને તેમને ભવિષ્યમાં સંશોધન તથા નવીનતા તરફ પ્રેરિત કરે છે.
તમે પૂછશો કે હું કંઈ કહું?
સર, આજે અંબે વિદ્યાલય ખાતે આપની મુલાકાત ખાતે પહોંચ્યા છે, શું છે વિષય?
આજે શ્રી અંબે વિદ્યાલયના બાળકોએ ખૂબ સારા પ્રોજેક્ટ તૈયાર કર્યા અને મને આનંદ એ વાતનો થયો કે હું અત્યારે રિટાયરમેન્ટ પછી બે પ્રોજેક્ટ પર લોકોને બહુ સલાહ આપું છું, વોટર મેનેજમેન્ટ અને ફૂડ મેનેજમેન્ટ. તો અહીંયા પાણીને શુદ્ધ કરવાની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો, જે કૂવાઓ બનાવવાના છે એના પર ભાર મૂકવામાં આવ્યો. એવો પણ પ્રોજેક્ટ છે કે જેમાં આપણે ફૂડ મેનેજમેન્ટ કેવી રીતે કરવું, એટલે એમના શિક્ષકોએ ખૂબ મહેનત કરી છે આચાર્યના માર્ગદર્શન હેઠળ. એટલે એ બધાને હું અભિનંદન આપું છું. અને એટલું કે આ બધી બાબતો એમણે જે મૂકી છે એની વધારે ને વધારે પ્રસિદ્ધિ થાય અને લોકો સુધી પહોંચે. દાખલા તરીકે ફ્લડ સેન્સર છે, તો હવે આપણને ખબર પડવી જોઈએ મ્યુનિસિપલ કમિશનરને કે ભાઈ, આ ફ્લડ સેન્સર છે તો લોકોને માહિતગાર કરી શકાય અને એનાથી આગળ શું કરવું એ પણ થાય. એટલે આ દિશામાં સારો પ્રયત્ન થયો છે. હું એ બધાને અભિનંદન આપું છું અને બાળકોને આ જ બધું જરૂરી છે. રોજ રોજ વર્ગખંડમાં ભણે એના કરતાં આઉટ ઓફ બોક્સ જઈને આવું કરે તો આ એમના ટેલેન્ટ્સ છે, એ ટેલેન્ટ્સને આપણે બિરદાવીએ છીએ.
યંગ પેઢીને શું મેસેજ? યંગ પેઢી, બાળકો જે ઉછર્યા બાળકોને શું મેસેજ?
એટલે આ જોયા પછી લાગે છે કે એમનામાં ઇનસાઇટ ઘણી છે. એ જે સમાજ જીવનના પ્રશ્નો છે એ પ્રશ્નોને સમજી ચૂક્યા છે અને ભવિષ્યમાં શું કરવું. એટલે આ બધાને જો પ્રોપર માર્ગદર્શન મળે, એના ટેલેન્ટ શોધી કાઢીએ આપણે, કારણ કે ઘણા કહેશે કે મારે આટલા ટેલેન્ટ પછી મેડિકલમાં જ જવું છે, એવું નહીં, એની શક્તિ ક્યાંક બીજે ડાયવર્ટ કરી શકાય. એટલે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં મલ્ટીડિસિપ્લિનરી કહે છે ને, એ મલ્ટીડિસિપ્લિનરી, ભલે હું ડૉક્ટર છું પણ મારામાં આ તાકાત છે, હું કરી શકું. એટલે એ માટે માર્ગદર્શન મળે તો મને લાગે કે આ દેશનું ભાવિ હજી પણ સારું થશે.
જે શ્રી અંબે વિદ્યાલય દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ 350થી 400 વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને ઇંગ્લિશ મીડિયમ દ્વારા 47 પ્રોજેક્ટ્સ, ગુજરાતી મીડિયમ દ્વારા 19 પ્રોજેક્ટ આજે પ્રસ્તુત કરવામાં આવ્યા છે. અને વિદ્યાર્થીઓએ જાતે જ મહેનત કરી છે, ગ્રુપમાં કામ કર્યું છે, ટીચરોએ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. સાથે સાથે અમારા સ્કૂલના ડાયરેક્ટર મિત્તલબેન શાહ અને આશીષભાઈ શાહ અને અમારા ચેરમેન અમિતભાઈ શાહ, એમના માર્ગદર્શન હેઠળ બધું કરવામાં આવ્યું. અને આજના અમારા ચીફ ગેસ્ટ છે ડૉક્ટર રમેશચંદ્ર કોઠારી સર, જે એમએસ યુનિવર્સિટીના ફોર્મર ડીન એજ્યુકેશન ફેકલ્ટીના, સાથે સાથે Centre of Advance Study in એજ્યુકેશનના પણ એ એચઓડી હતા અને વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટીમાં એ ત્યાં આગળ વાઇસ ચાન્સલર હતા. તેઓએ ખૂબ જ રસ લીધો છે. દરેક પ્રોજેક્ટ પર ઊભા રહીને વિદ્યાર્થીઓને સવાલો પૂછ્યા છે અને વિદ્યાર્થીઓ એમને જવાબ આપવામાં ખરા પણ ઉતર્યા છે. આ આપણું આજનું યુવાધન જે છે, આ આગળ જતાં આ જ આપણા નેશનના સિટીઝન્સ છે, એટલે આ અમારા યંગ બડિંગ સાયન્ટિસ્ટ છે, હું એવું માનું છું.
કોઠારી સાહેબે દરેક સ્ટોલ પર મુલાકાત લીધી છે બાળકોની અને બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. શું કહેશો?
હા, વિદ્યાર્થીઓએ જેટલું પ્રિપેરેશન કર્યું હતું એનાથી વધારે સાહેબે અલગ અલગ ક્વેશ્ચન્સ પૂછ્યા, જેવી રીતે કે કેવી રીતે કોસ્ટ ઇફેક્ટિવ છે, કેટલો ખર્ચો થાય, ક્યાં યુઝ થાય, કયા પ્રિન્સિપલ પર કામ કરે છે, બધા સવાલોના જવાબ વિદ્યાર્થીઓએ આપ્યા છે. અને સરે પણ દરેક પ્રોજેક્ટ પર સર ઊભા છે, હજી પણ ચાલુ જ છે અને દરેકે દરેક વિદ્યાર્થીઓને એમણે પ્રશ્ન કર્યા છે. એમણે પણ ખૂબ રસ લીધો છે અને જાતે જ ત્યાં ઊભા રહીને જોઈને દરેક પ્રોજેક્ટમાં પોતે માર્ગદર્શન પણ આપ્યું છે કે આને આગળ કઈ રીતે હજુ તમે આગળ લઈ જાઓ, કે આમાં આને સરકાર સુધી પહોંચાડો, કે કોને તમે રજૂઆત કરશો, એ બધા જ એમને શિખામણ પણ આપી છે, એમને માર્ગદર્શન પણ આપ્યું છે.
આપનો પરિચય?
મારું નામ જ્યોતિ સોલંકી, ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ, શ્રી અંબે વિદ્યાલય.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.